નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી જ્ઞાન ઝલકમાં, જ્યાં તમને મળી રહે છે વિવિધ અપડેટ, સાથોસાથ અવારનવાર જે માહિતીઓ જે હોય છે તમારા માટે ખૂબ ઉપયોગી. આજે એવી જ માહિતીઓ લઈને આવ્યા છીએ. ત્રણ બાબતોને ખાસ ડિસ્કસ કરવાની છે આ વિડીયોની અંદર. એક તો તમે જાણો છો એમ કે હાલ પ્રાથમિક શાળા માટે જ્ઞાન સહાયક જે યોજના છે એની અંતર્ગત આજે લાસ્ટ ડે છે બીજા તબક્કાનો. બીજી બાબત એ છે કે માધ્યમિક જ્ઞાન સહાયકનો નવો તબક્કો છે, એટલે કે બીજો રાઉન્ડ છે આવી રહ્યો છે. હવે તમને પ્રશ્ન એ થતો હશે કે બીજા રાઉન્ડમાં કુલ કેટલી જગ્યાઓ છે ભરાવાની છે, અને સાથોસાથ તમને પ્રશ્ન એ પણ થશે કે બીજા રાઉન્ડની અંદર જગ્યાની અંદર વધારો આવી શકે? આવા બે પ્રશ્નોનું સોલ્યુશન એ છે કે જી હા, વધારે સંખ્યાઓ છે આવી શકે એમ છે, અને જે જગ્યાઓ છે એની અંદર ક્યાંક દર્શાવાયેલ નહીં હોય, ક્યાંક નવો વર્ગ મંજૂર કરેલો હશે, તો એવી તમામ જગ્યાઓને ઇન્ક્લુડ કરી દેવાની છે. બીજી વસ્તુ એ આપ જાણો છો કે જ્યાં ત્યાં જ્ઞાન સહાયકની નિમણૂક થાય છે ત્યાં આપોઆપ પ્રવાસી શિક્ષકની ભરતી છે રદ થાય છે, તો એ નિયમ તો અહીં પણ લાગુ પડવાનો છે. સોળ તારીખ સુધીમાં જગ્યાઓ મગાવવામાં આવેલી છે. જ્યાં જ્ઞાન સહાયક હાજર થયેલા નથી તેવી જગ્યાઓ, સાથોસાથ જે જ્ઞાન સહાયકો હાજર થયા બાદ ઉચ્ચતર માધ્યમિકની અંદર સિલેક્શન બાદ ત્યાં ટ્રાન્સફર લીધેલી છે, એટલે કે અહીંના જે જ્ઞાન સહાયકો છે એને પોતાની માધ્યમિકની ઉમેદવારી રદ કરીને હાયર સેકન્ડરીની અંદર ગયા છે, એવા મિત્રો માટે આ તબક્કો છે. બીજી બાબત એ છે કે જે પણ જ્ઞાન સહાયક મિત્રો છે એમની જે વરણી કરવાની પ્રક્રિયાઓ હોય છે, એમને જે વિષયો ફાળવવાના હોય છે, ત્રણ માધ્યમ અને જે સાત વિષયોની પરીક્ષાઓ છે લેવામાં આવે છે, તે જગ્યાઓને આધારે એમની પાસ પરીક્ષા કરેલી હોવી જોઈએ. આ પણ એક ખાસ મહત્ત્વપૂર્ણ બાબત છે જે બિલકુલ ન ભૂલી શકાય. અને બીજો એક નજીવો પ્રશ્ન એવો થતો હોય કે જે જ્ઞાન સહાયકો છે એમને નામ આવી ગયેલા છે, આ વખતે તમે કદાચ અનુભવેલું પણ હશે, કેટલાક મિત્રો કેન્ડિડેટ્સ છે ઓલરેડી પ્રાથમિકની અંદર પાસ છે, હાયરની અંદર પાસ છે અને પ્રાથમિક માધ્યમિકની અંદર પણ પાસ છે, તો તેવા મિત્રોએ એક અવલોકન કરેલું હશે કે જે મિત્રોએ ચોઈસ ફિલિંગ કરેલું છે પરંતુ જે જે જગ્યા માટે હાજર થયેલા નથી તો એવા ઉમેદવારનું નામ રદ કરી દેવામાં આવેલું હતું પ્રાથમિકની અંદર. એ જ રીતે અહીં પણ શક્યતાઓ છે કે તમે સિલેક્શન કરેલું છે પણ હાજર થયેલા નથી તો તમારું નામ તમને જોવા મળશે, અને જો તમે હાજર થઈ ગયા હશો તો તમારું નામ તમને જોવા મળશે નહીં બીજા તબક્કાની અંદર. તો આ હતી અપડેટ્સ મહત્વપૂર્ણ કમિશનરશ્રી દ્વારા જે લેટર મૂકવામાં આવેલો છે, અને માહિતી દરેક શાળાઓએ સોળ તારીખના બાર વાગ્યા સુધીમાં અપલોડ કરવાની છે. તો સત્તરમી તારીખના કોઈ નવા અપડેટ્સ આપને જ્ઞાન સહાયકની વેબસાઇટ ઉપર ચોક્કસથી જોવા મળશે, જે હશે જ્ઞાન સહાયક માધ્યમિક બીજા રાઉન્ડ અંગે. તો જોડાયેલા રહેજો આવી નવી માહિતી માટે મારી સાથે જ્ઞાન ઝલક સાથે. Thank you so much.